Mahisagar જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદથી ખાનપુરના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. રાત્રે ખાનપુર તાલુકામાં ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. રાત્રે ભારે વરસાદથી બજારમાં પાણી ફરી વળ્યા હતા. સવારે અનરાધાર વરસાદ વચ્ચે કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. નવા ગામના તળાવનું પાણી કોતરમાં ફરી વળ્યું હતું. રસ્તો બંધ થવાના કારણે લોકોએ દસ કિલોમીટર કાપવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. લોકોએ દસ કિલોમીટર અંતર કાપવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. ધોધમાર વરસાદથી ખાનપુરના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. આણંદના ખંભાતમાં રિક્ષા તણાઈ હોવાનો વિડીયો વાયરલ થયો છે. કાર બાદ રિક્ષા તણાઈ હોવાનો વિડીયો સામે આવ્યો હતો. ભારે વરસાદથી રસ્તા પર પૂર પૂર જેવા દ્રશ્યો સર્જાયા હતા. શુક્રવારે આણંદના ખંભાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. રિક્ષા તણાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. કાર તણાયા બાદ આ રિક્ષા તણાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ દ્રશ્યો છે ખંભાતના, આણંદના ખંભાતના આ દ્રશ્યો છે જ્યાં રિક્ષા તણાઈ હતી. તો આ દ્રશ્યો સામે આવ્યા છે. કાર બાદ રિક્ષા તણાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, એક તરફ કાર તણાઈ રહી છે તો બીજી તરફ રિક્ષા તણાવવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.